ને આજે અત્યારમાં લાઈવ ચાલુ કર્યું છે આપણે. બધા લાઈવમાં જોડાઈ જજો બધા મિત્રો. પહેલા તો ઉઠા હોય તો ને બધા મિત્રો કામ ઉપર વયા ગયા હે અને હવે સોરી, આજ રવિવાર હે તો રજા હોય બધાને, તો કોમેન્ટ કરજો બધા મિત્રો.
આજે રવિવારે.
તો લાઈવમાં જોડાવા સ્વાગત છે બધાયનું. તો બસ આવો બધા લાઈવમાં જોડાઈ જાજો, જ્યાંથી જોતા હોય ત્યાંથી મને ખબર પડે ક્યાંથી આપણા મિત્રો લાઈવ જોઈ રહ્યા છે. હમણાં કોમેન્ટ કરજો બધા મિત્રો, શું કરી રહ્યા છે બધા મિત્રો? અને એક જણ જોડાઈને ક્યાંથી જોઈ રહ્યું છે હમણી. કોમેન્ટ કરવા કરજો બધા મિત્રો, ક્યાંથી જોઈ છો એ મને ખબર પડે. ને મમ્મી અત્યારમાં રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધી છે, જોઈ શકો છો. તો કોમેન્ટ કરવા વિનંતી બધા. રાકેશભાઈ ગુડ મોર્નિંગ, કેમ છો? દિનેશભાઈ જય દ્વારકાધીશ. બધા મિત્રો કોમેન્ટ કરજો અને લાઈક પણ કરજો. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને.
ગુડ મોર્નિંગ પંકજભાઈ. અમી ભલો છો તુમી? અમી શું કયો છો ભાઈ રાકેશભાઈ? દિનેશભાઈ, હું જામનગરથી છું. હરેશ નાથાભાઈ, જય માતાજી. નિમેશભાઈ, બાપા સીતારામ. હરેશભાઈ, જય માતાજી. સોરી, નાથાભાઈ, જય માતાજી. બધા મિત્રો લાઈક કરજો ને આવ્યા છે તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને. હરેશભાઈ, જય શ્રી કૃષ્ણ. સોરી નાથાભાઈ, ભૂલાઈ જાય છે જો તમારું નામ. બીજી લાઈક તમારી છે. હા નિમેશભાઈ, ખૂબ ખૂબ આભાર. અને જય શ્રી કૃષ્ણ શરણમ. અત્યારે તો એ જ ભગવાનના જ નામ લેવાનું સવાર સવારમાં તો.
તું તો પકડ.
સવાર સવારમાં અવાજ અમારો હાવ બેસતો જાય થોડો થોડો. તો બધા મિત્રો હે ને કમેન્ટ કરજો.
રાયું ઓછું પડાય દીકરો તો તું ન બોલી.
જય માતાજી, જય શ્રી રામ નાથાભાઈ. બીજા મિત્રો કોમેન્ટ કરો. જય દ્વારકાધીશ. અને હવાર હવાર મૂડ આવતા જાવ, અમુક મગજ ફરહે. તો મમ્મી જો રસોઈ બનાવે છે, અત્યારમાં રસોઈ બનાવવાની ચાલુ કરી છે.
હાલો મિત્રો, કેમ છો? મજામાં જ હશે? અમે મજામાં છીએ.
જય માતાજી જેલસર જંકશન કાનાભાઈ, જય માતાજી, જય શ્રી રામ.
હવે તારું કેમ હોય?
મમ્મી અત્યારમાં રસોઈ બનાવે છે આજે, કેમ કે અમારા રવિવાર છે તો માતાજીની થાળ ધરવાનો, એટલે મમ્મી અત્યારમાં બેસી ગયા છે રસોઈ બનાવવા, તે બની રહેશે. સામંતભાઈ, જય દ્વારકાધીશ લાઈક સાથે. અને ભગીરથભાઈ, જય માતાજી. બધાય મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરજો અને આવ્યા હોય નવા. જય શ્રી કૃષ્ણ. અને વિક્રમભાઈ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અને કિશનભાઈ, જય જલારામ બાપા કી જય હો. મમ્મી જો બધું બકાલું લઈને બેઠા છે અહીંયા, રસોઈ બન બનાવી છે એટલે.
હા, બધા બધું પડ્યું દેખાય જ નથી. જ્યાં મોરવાનું હોય બધું. હાલો.
તુરિયાનું શાક બનાવવાનું છે. તુરી, જય દ્વારકાધીશ. તો એવું બધું બને છે. બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરજો ને કમેન્ટ પણ કરજો. અને સુનિલભાઈ જય રામનાથ, જય શ્રી કૃષ્ણ. બધાને સવાર સવારમાં જય શ્રી કૃષ્ણ, બધાને જય માતાજી. ને બીજા કોમેન્ટ કરજો બધા મિત્રો. જય માતાજી ભરતભાઈ. ને જો મમ્મી છે એ રસોઈ બનાવે છે બધી. આ મોરી લીધું છે મેં, શું કહેવાય, ટિંડોરા મોરિયા છે, એનો સંભારો બનાવવાનો છે.
મોયરાને એક મોયરાને તને શું કહેવાય, પાછી ભૂલી જાય એટલે.
એમ જ કહું છું કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ભરતભાઈ જય માતાજી. મમ્મી ટિંડોરા ઓલ શું મોરે છે, ગલકા,
ગલકીનું શાક ખાવું હોય તો હાલો.
ગલકાનું શાક બનાવવાનું છે. તો ગલકા અત્યારે મોરે છે.
કેને કેને ભાવે?
શું કહેશો બધા મિત્રોને?
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, કેમ છો મારા વાલા મિત્રો?
અને
તમારા ફેમિલી બધી કેમ છો? મજામાં જ છે ને? મજામાં જ હશે.
ઓલું ફ્રૂટ પડ્યું છે, સવારમાં કોઈને ખાવું હોય તો આવજો. કેળા ને સફરજન ને છે બધું.
મેં તો કેળું ખાઈ લીધું, ચા પી લીધી. મિત્રો ચાય તમારે ચા પી તો અને મારે કેળું ખાધું.
અને આ દૂધી છે ઢોકળા બનાવવા માટે.
એક તો બનાવીશું આપણે ઢોકળા બનાવીને હલવો બનાવું, એક તો બનતો
તો એવું બધું છે. તો બધા મિત્રો લાઈક કરજો અને કમેન્ટ કરજો ક્યાંથી જોઈ રહ્યા છો એ, ને તો મને ખબર પડે ક્યાંથી જોવો છો.
લાઈફ બનાવતો જમવાનું.
શુભ શુભ સવાર સવારમાં તમે બધાય લાઈક પણ કરી દેજો, ન કરી હોય સવાર સવારમાં.
જો આપણે દેશી ટમેટા મોર નાખ્યું. હાલો,
દેશી ટમાટર બહુ સુંદર છે. જો
આપણે ચટણી કરવી.
દેશી ટમાટરની ચટણી બનાવવાની છે. તો ટમેટા કોમેન્ટ કરજો બધા મિત્રો ક્યાંથી જોવ છો ઈ. તો મમ્મી ટમેટા મોરે હે, જોઈ શકો છો.
હા, ટમેટા મોર નાખ. દેહી ટમેટા આવવા માંડ્યા હો, આવે તો ખરી.
આ બધું મોરી લીધું છે આપણે બકાલું.
કોમેન્ટ કરજો બધા મિત્રો. આપણે આજે ગલકાનું શાક બનાવવાનું છે, એ મોર લીધું છે ગલકા ને ટમેટાની ગ્રેવી નાખવાની છે, એટલે ટમેટા મોરે છે એ. કોમેન્ટ કરજો બધા મિત્રો, શુભ શુભ સવારે ક્યાંથી જોવો છો એ તો ખબર પડે કે ક્યાંથી જોઈ રહ્યા છો એ. ને મમ્મી બધો બકાલો મોરે છે, બકાલો. અઢાર જણા ક્યાંથી જોવે છે અત્યારમાં આપણે કોમેન્ટ કરજો ને. હરેશભાઈ કેમ છો? ટમેટા ટમાટા ચાપ ચાપો શું કયો છો હરેશભાઈ?
બાપુ ઈ કે છે
ટમેટા કાપો કે ચાપો?
રકમ કરે.
હા, ટમેટા કાપીથી આપણે શાકમાં નાખવા. બીજા મિત્રો કોમેન્ટ કરજો ને, ક્યાંથી જોઈ રહ્યા છો ખબર પડે અમને. જય માતાજી. જય સંધીમાં લાઈક કરી દીધી છે તમે, ખૂબ ખૂબ આભાર. લક્ષ્મણભાઈ, હર્ષદભાઈ ગુડ મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને શુભ શુભ સવારમાં. લાઈક કરજો ને કમેન્ટ પણ કરજો ને. બકાલું મોર્યું છે બધું અત્યારમાં, મમ્મીએ બકાલો મોર્યું છે બધું. આજે રવિવાર છે તો અમારે છે ને માતાજીને જમાડવાના છે થાર, એટલે બકાલું મમ્મીએ મોર્યું છે બધું. ને કોમેન્ટ પણ કરજો બધા મિત્રો. તો રસોઈ અત્યારમાં માંડી દઈએ ત્યાર તો અમારે નકો અમારે બે વાગે છે રોજ, એટલે પછી આજે વહેલું વહેલું બનાવે છે મમ્મી.
તો કોમેન્ટ કરજો બધા મિત્રો. તો મમ્મી શું બનાવે છે? સંભારો વઘારે છે. તો જો મમ્મી હે ને સંભારો વઘારે છે, અત્યારમાં તેલ મૂકી દીધું છે.
તે ભૂંગર વગર.
કોમેન્ટ કરજો બધા મિત્રો. ટિંડોરીનો સંભારો છે.